સાહેબ, આપણા ભારતની થોડી એક કમનસીબી છે કે જે પ્રતાપી પુરુષો થયા ને એ યુવાનીમાં જ જતા રહ્યા છે. જો એ થોડું જીવ્યા હોત ને તો અત્યારે ભારતની શિકલ બીજી હોત. હા હા, પરીક્ષિત યુવાનીમાં ગયા, જગતગુરુ આદિ શંકરાચાર્ય યુવાનીમાં ગયા, 32 વર્ષની ઉંમરે દેહ ત્યાગી દીધો. સ્વામી વિવેકાનંદ યુવાનીમાં ગયા. ક્યારેક ક્યારેક તો એમ થાય કે સાહેબ, કંઈક રતન પાકે ને આ ધરતી પર તો ઓલાને ઈર્ષા આવે છે, ભગવાનને ઈર્ષા આવે કે પૃથ્વી પર રતન નો પાકવું જોઈએ. મને એક પંક્તિ ગમે દીપભાઈ, નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું અને ખીલ્યા પહેલા ખરી જાતું સુમન જોયું નથી જાતું. નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું અને ખીલ્યા પહેલા ખરી જાતું સુમન જોયું નથી જાતું. જરા જોયું જો તેજસ્વી તુરત એ છીનવી લે છે, ગગનવાળાથી ધરતીનું રતન જોયું નથી જાતું. બુજાવી નાખવા દોડ્યો મૂકીને મોહ જીવનનો, બુજાવી નાખવા દોડ્યો મૂકીને મોહ જીવનનો, હા, પતંગાથી ક્ષમા કેરું જલન જોયું નથી જાતું. હા, નજર સામે તમન્નાનું પતન જોયું નથી જાતું.